હવે આગળ વધી વાત કરીએ ધૂળ ખાતી સાયકલોની. કન્યાઓને આપવામાં આવતી સાયકલ ખાઈ રહી છે ધૂળ. બોટાદના તાજપુર ગામમાં મેદાનમાં પડી છે સાયકલ. અંદાજે એક હજાર સાયકલ જે ધૂળ ખાઈ રહી છે. જિલ્લાની મોટા ભાગની સ્કૂલે સાયકલનું વિતરણ નથી કર્યું. વિદ્યાર્થીનીઓના હકની સાયકલ જે શોભાના ગાંઠિયાની જેમ અહીં મેદાનમાં પડી છે. આ સાયકલ આખરે શા માટે ધૂળ ખાઈ રહી છે? વિદ્યાર્થીઓની સહાય માટે હોય છે. આ સાયકલ વિદ્યાર્થીનીઓને ક્યારે મળશે? ઉપયોગી સાયકલ ભંગાર જેવી સ્થિતિમાં કેમ રાખવામાં આવી છે? આ સવાલનો જવાબ કોણ આપશે? શોભાના ગાંઠિયાની જેમ કેમ સાયકલને મૂકી રાખવામાં આવી છે? એનો ઉપયોગ જે છે તે શા માટે નથી કરવામાં આવી રહ્યો? અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર. ગજેન્દ્ર, બોટાદમાં જ્યાં આ સાયકલો ભંગારની જેમ, શોભાના ગાંઠિયાની જેમ મેદાનમાં પડી છે, ક્યારે વિતરણ કરાશે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો botad જિલ્લાના તાજપર ગામે કન્યાઓને આપવા માટેની સાયકલો હાલ તો ધૂળ ખાઈ રહી છે. ત્યારે botad જિલ્લામાં છેલ્લા એકાદ વર્ષથી કન્યાઓને નથી આપવામાં આવી સાયકલ. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો નવી નકોર સાયકલનો જથ્થો તાજપર ગામે સ્કૂલના મેદાનમાં હાલ તો ધૂળ ખાઈ રહી છે. ત્યારે અંદાજે એક હજાર કરતા વધારે સાયકલો જથ્થો ધૂળ ખાઈ રહ્યો છે. ત્યારે જિલ્લાની મોટા ભાગની સ્કૂલોને બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાયકલનું નથી કરાયું વિતરણ. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શું સાયકલને ભંગારમાં વેચવા માટે કોઈ મૂકવામાં આવી છે, તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો મોટા ભાગની એક હજાર કરતા વધારે સાયકલો હાલ તો ધૂળ ખાઈ રહી છે. જી.
બિલકુલ, તો અત્યારે એક હજાર કરતા વધુ સાયકલો જે ધૂળ ખાઈ રહી છે. સંવાદદાતાએ તો તમામ સ્થિતિનો ચિતાર આપી દીધો, પણ હવે અહીં સવાલ ઉઠી રહ્યા છે. આપનો આભાર, આપે જે જાણકારી આપી છે. સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કે મોટી મોટી યોજનાઓ લાવવામાં આવે શિક્ષણને લઈને, શિક્ષણ જગતને વધુ સમૃદ્ધ કરવા માટે, લોકો ભણી શકે, કન્યા કેળવણી આગળ વધી શકે તે માટે, પરંતુ સરકાર જે યોજનાઓ લાવે છે તેની વાસ્તવિકતા શું છે, ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, તેના પર આ વરવી વાસ્તવિકતા રજૂ થઈ છે. અમારી સાથે બોટાદના જિલ્લા શિક્ષણ અધિકારી વિક્રમસિંહ પરમાર જોડાયા છે. વિક્રમસિંહજી, આપનું સ્વાગત છે Gujarat First પર. અહીં સૌથી પહેલા તો અમારો સવાલ એ છે કે આટલી સાયકલો, એક હજારથી વધુ સાયકલો પડી છે, શા માટે વિતરણ નથી કરવામાં આવ્યું? વિદ્યાર્થીનીઓ કેવી રીતે શાળાએ આવશે?
મેમ, સાયકલનું વિતરણ છે ને એ સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે અને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જયારે સમાજ કલ્યાણ વિભાગને સાયકલો મળે છે ત્યારે એજન્સી પાસે એ બધી કામગીરી પડેલી છે. એજન્સીએ સાયકલો મારા ધ્યાન મુજબ હમણાં જ બે દિવસ પહેલા ત્યાં ઉતારી છે અને એજન્સીને સરકાર સાથે જે કંઈ પ્રક્રિયા કરવાની છે, પ્રક્રિયા પૂર્ણ થશે એટલે સમાજ કલ્યાણને એ સાયકલો આપશે અને જે વિદ્યાર્થી અરજી કરી છે, લાયક છે, એ વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવશે.
તો શું આપને એવું નથી લાગતું, કારણ કે પ્રવેશોત્સવ તો ઘણા સમયથી થઈ ગયો, તો આ જે કાર્ય છે એ પણ પહેલા થવું જોઈએ એવું આપને નથી લાગતું?
પણ હવે એની જે કંઈ પ્રોસેસ છે, પ્રોસેસ પૂર્ણ થયા પછી જ એનું વિતરણ કરી શકાય એવું છે, એટલે એ પ્રમાણે એની પ્રક્રિયા પૂર્ણ થશે પછી વિતરણ કરશે.
તો આ પ્રક્રિયા પૂર્ણ થતા કેટલો સમય લાગશે? આ રીતે તો જો કેટલી કેટલાય હાથમાંથી ક્યારે પ્રક્રિયા પૂર્ણ થશે અને ક્યારે વિદ્યાર્થીઓને સાયકલ મળશે, ત્યાં સુધીમાં તો ફર્સ્ટ ટર્મની એક્ઝામ આવી જશે.
પણ મેમ, મેં કીધું એમ છે કે આખો વિભાગ ડિપાર્ટમેન્ટ અલગ છે ને, એ ડિપાર્ટમેન્ટ અલગ કામ કરે છે, એટલે એની સમય મર્યાદાના અંતે મારી પાસેની વિગતો ન હોઈ શકે, એટલે હું આપી શકું નહીં આપને.
એટલે આમાં આપનો કોઈ જ રોલ નથી હોતો, આપના વિભાગનો કોઈ રોલ નથી હોતો?
અમારો અમારો રોલ અમારો રોલ મેડમ એટલો હોય છે કે જે લાયક વિદ્યાર્થીઓ જે છે, દીકરીઓ છે, એ દીકરીઓની દરેક શાળાઓ છે એના સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરવાની છે.
હમ
અરજી કરી અને એના ડોક્યુમેન્ટ છે એ વિભાગને આપવાના હોય છે.
તો આપ એટલે આપ વિભાગને ડોક્યુમેન્ટ આપો ત્યારબાદ આપની કોઈ જવાબદારી રહેતી નથી.
હા, ના, એટલે જવાબદારીમાં ટૂંકમાં એની સાથે સંકલન કરવાનું હોય છે, પણ રાજ્ય સરકાર દ્વારા જયારે આપવામાં આવશે, ટૂંકમાં એની પ્રોસેસ પ્રક્રિયા પૂર્ણ થશે એટલે તરત જ અમે વિતરણ કરાવી દઈશું.
વિક્રમસિંહજી, આપે જે જવાબ આપ્યો છે એનાથી મને સંતોષ નથી થયો, તેમ છતાં આપનો આભાર, કારણ કે અત્યારે એમના તરફથી તો એવું કહેવામાં આવ્યું છે કે સમાજ કલ્યાણ વિભાગ આ પ્રોસેસ આગળ વધારી રહ્યું છે અને જ્યારે આ પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ દીકરીઓને સાયકલ આપી દેવામાં આવશે. હવે આ પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે એના પર સવાલ છે અને એ તો દેખીતી વાત છે કે જ્યારે પણ આ પ્રકારની પ્રક્રિયાઓની વાત આવે છે, ખાસ કરીને સરકારી પ્રક્રિયાઓની, ત્યારે આ પ્રક્રિયાઓ એટલી લાંબી થતી હોય છે કે જે દીકરીઓએ અરજી કરી હતી તેનું ધોરણ બદલાઈ જાય. અહીં ઉપયોગી સાયકલ જે ભંગાર સ્થિતિમાં રાખવામાં આવી છે, લૂલો બચાવ એ પણ કરવામાં આવ્યો કે બે દિવસ પહેલા જ આ સાયકલ ઉતારવામાં આવી છે. શોભાના ગાંઠિયાની જેમ આખરે આ સાયકલ કેમ મૂકી રાખવામાં આવી છે, જ્યારે દરેક લોકોને ખબર છે કે સત્ર ક્યારે શરૂ થાય છે, કેટલી વિદ્યાર્થીઓએ અરજી કરી છે, તો શું એ સંકલન ન સાધી શકાય કે વિદ્યાર્થીનીઓને તાત્કાલિક જેવો સત્ર શરૂ થાય તેવી આ સાયકલોનું વિતરણ કરી દેવામાં આવે? પરંતુ ના, સરકારી પ્રક્રિયાઓના નામે અહીં ઠેરની ઠેર ચાલી રહી છે કામગીરી. અંદાજે એક હજાર સાયકલો જે ધૂળ ખાઈ રહી છે, આ સાયકલ વિદ્યાર્થીઓને ક્યારે મળશે? મોટા મોટા કન્યા કેળવણીના દાવા કરાય છે, દીકરીઓના ડ્રોપઆઉટ રેશિયોની વાત કરાય છે, તો જે યોજનાઓ આ ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે લાવવામાં આવી એ યોજનાઓ આવી રીતના આવી હાલતમાં શોભાના ગાંઠિયાની જેમ આ સાયકલો મૂકી રાખવામાં આવી છે. શું અહીં આવીને વિદ્યાર્થીનીઓ શું કરશે? જ્યાં સુધી આ સાયકલ વિદ્યાર્થીઓની પાસે નથી પહોંચતી તેનો શું ઉપયોગ છે? સહાય માટે આપવામાં આવેલી આ સાયકલો જે અહીં પડી છે અને ધૂળ ખાય છે, અહીં ચાર દિવસમાં ધૂળના જથ્થા જામી જશે. અમારી સાથે બોટાદના જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ જોડાયા છે.
તેમણે ફોન કટ કરી નાખ્યો છે. તેમની પાસેથી પણ અમારે તો જવાબ જ જોઈતો હતો, પરંતુ કોઈ જવાબ આપવા અત્યારે તૈયાર હોય એવું લાગતું નથી. માત્ર હાથ અદ્ધર કરવામાં જ અધિકારીઓ પણ માને છે અને નેતાઓને પણ એવું લાગે છે કે હવે શું? અંદાજે એક હજાર સાયકલો અહીં ધૂળ ખાઈ રહી છે, એટલે એવું તો સમજવું રહ્યું કે એક હજાર સાયકલો એ એક હજાર વિદ્યાર્થીનીઓને આપવાની હતી. અને વાત માત્ર બોટાદના તાજપોર ગામની નથી, સાવલી હોય વડોદરાનું કે પછી ખેડા, મહુધા, આણંદ, કે કેટલી જગ્યાએ માત્ર આ અઠવાડિયાની જ વાત કરીએ તો કેટલીય સાયકલો આવી જ રીતે ધૂળ ખાતી મળી આવી છે. અને તેમ છતાં હજુ સુધી સરકાર તરફથી કે પ્રશાસન તરફથી કોઈ જ પ્રક્રિયા આગળ વધી નથી તેવું લાગી રહ્યું છે.